દેશી કસલો હે, આને સુરતો કહેવામાં આવે. અને હવે છે ને આપણે ખાગી કાઢવાની છે પેટીમાં. શાક બની ગયું છે, હવે આપણે ભાણો મસ્ત બટકા. જય માતાજી, જય દ્વારકાધીશ. શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં છે? મજામાં દરણો ભાઈ, આપણે દરિયામાં આવી ગયેલા છીએ અને હમણાં છે ને આપણે પાલવાના દાળ ઉપાડ્યા, એમાં બે ત્રણ ભરેલા પાલવાને એવું બધું આવ્યું. તો હું તમને શાક ને એવું બધું બતાવું, તો તમે બધા વિડીયોમાં બિના રહેજો અને દરિયાના વીડિયો જોવા માટે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલી, આપણે ઝાડ ઉપડી ગયા છે ભાઈ અને શાક કેટલું આવ્યું તમને બતાવું. મચ્છી લવજીભાઈ તો તમે શાક કાઢી રહ્યા છે. આ છે ભરેલો પાલો અને ભરેલા પાલવા છે ને હવે ચાલુ થઈ ગયા ભાઈ. ગમે તમે છે ને ભરેલા પાલવા મારવા નીકળી જતો ભાઈ, ભરેલા પાલવા ધોમે ધોમ આવવા માંડ્યા. ભરેલા પાલવા છે ને બે આવ્યા અને એક ખાંડી આવેલો હોય, એટલે ત્રણ આવ્યા, કુલ ટોટલ ત્રણ આવ્યા. એક બરફમાં નાખેલો હોય આપણે. ફેમિલી, બીજું શાક કેટલું આવ્યું તો મેં તમને કઈ બતાવ્યું નહીં. જો તમે એક ભરેલો પાલો અહીંયા પીડ્યો, એક અહીંયા પીડ્યો અને બીજું શાક અહીંયા પીડ્યો. જુઓ ફેમિલી, જો તમે આ પાપલેટનું બચ્ચું છે, પાપલેટનું બચ્ચું છે, હાવ નાનું એવું છે ભાઈ. કંઈક પાપલેટ હોય ભાઈ. તો તમે કંઈક બે ત્રણ ગુમલા આવ્યા, એક પાપલેટ મોટી આવી ને બીજી બધી છે ને નાની નાની પાપલેટ આવી. તો તમે આ આ ખાલી પાલવા છે ને ત્રણે આવ્યા અને ભરેલા ત્રણે આવ્યા, એક પેટીમાં મૂકેલો છે. હવે છે ને શાકને હવે આપણે ફ્રીજમાં નાખી દઈએ ભાઈ. એટલે જો ફેમિલી, લવજીભાઈ મોઢું ધોવે છે અને આવડા તો તમે ઝાડ ઉપાડે છે. તમે આવડા છે ને આવી રીતે કંઈક ઝાડ ઉપાડે છે, પણ હજી કાંઈ આવતું નથી. ખાગાના ઝાડ છે આ. ખાગા કૂદને ગમે વટે ને ગમે આવી જાય, પણ કાંઈ વટતું નહીં, કાંઈ આવતું નહીં પાછું. તો આવી રીતે બળ કરે છે. થોડા કેટલા દાળ આવે એની વાવઠી તો અહીં દેખાય.
કરવાની છે કે
ફેમિલી, દોઢ વાગી જશે ભાઈ અને આપણે જમવાનું બનાવવું છે. અમારે લવજીભાઈ ભરેલો પાલવો સારો કરે. તમે પાલવાને છે ને આવી રીતે કંઈક ભીંગડા પાડવાના હોય.
એ પાલવો ને પાલવી,
તો શું છે?
પાલવી ઈંડેવાળી.
ઈંડે વાળી પાલવી છે ભાઈ. લવજીભાઈ કે જુઓ, આપણે કઈ ખબર ન પડે આમાં. પેલી પેલા છે ને આપણે શાક રિપેર કરી નાખીએ ભાઈ. અમારે ઠંડે લાગી ગઈ ભૂખ. એમ છે ભરેલી પાલવી, ઈંડેર વાળી ભાઈ પાલવી છે. તમે જોઈ શકો, કઈ ઘટે જ નહીં ભાઈ. કઈ પાડી નાખે ને ભરેલા પાલવાની. જો તમે ઈંડાળી કરી લીધી. જો તમે આવી રીતે ઈંડાળ કાઢવાની હોય ભાઈ. કેવી ઈંડાળ છે જો, આવી કંઈક ઈંડાળ હોય. ઈંડાળને બટકા કરી નાખી. જો તમે આવી રીતે કંઈક કટિંગ કરે છે ભાઈ પાલવાનું. ભરેલો પાલવો છે. તો આ છે કલેજી. આ કલેજી છે ને હરખી સાફ કરવી પડે. લીધો તમે ભરેલા પાલવાનું કટિંગ કરી નાખ્યું ભાઈ આપણે. તો તમે આવો કંઈક બટકા કર્યા બધું જો આમાં છે વ્હાઈટ કામ. ફાઇનલી ભરેલો પાલો તો સારો કરી નાખ્યો. પછી છે ને એક આપણે ગુમલો નાખો ને તો ગુમલો રિપેર કરે છે. તો તમે તપેલું વ્હાઈટ કરીને એવું બધું ધોઈ નાખ્યું છે. તો તમે ડુંગળી મળે છે.
શાકના બટકા કંઈક આપણે આવા કંઈક કર્યા છે. ભરેલો પાલો નાખ્યો અને એક પાછો નાનો પાલો નાખ્યો ને એક ગુમલો નાખ્યો. તો તમે કેવા મસ્ત બટકા કર્યા. તો તમે બધું ધોઈ રહ્યા છે, કટિંગ કર્યું કે એટલે બધું ધોવું પડે પાછું, શાકુન બાકુન બધું કોઈ તો જો. એટલે આપણે પેલા ડુંગળી નાખી દીધી ને પછી વાહેલી તેલ નાખી, કેમ કે ડુંગળીમાં દવા હોય ને એ બધી બળી જાય ને એમ. આપણે લાલ મરચું નાખી દઈએ, હળદર મરચું પાકી ગયું ને આપણે હળદર નાખી દીધી.
ધંધો કર્યો ને તો થાય.
એટલે તો તમે ગ્રેવી પાકી ગઈ ને હવે નાખી દઈએ આપણે શાક. ઈંડા છે ને હમણાં નથી નાખવાની, આપણે વાહેલી નાખવાની છે પાણી નામી.
એટલા કઈ પીરા નહીં નકર.
આ મસાલો ડુંગળી નાખવાની. હાલ વાંધો નહીં, ભલે ખાવામાં લાગે આપણે ઘરે દેખાય ને વિડીયોમાં રેડી ઇમ્પોર્ટન્ટ. કેમ વાહ, એકવાર દરીયા ની મોજ લેવા આવું એમ થાય કે નહીં?
ઈંડા છે ને આપણે વ્હાઈટ તમારે રાખી અલગ ને કલેજી નાખી દી.
કલેજી નાખી.
તો તમે કલેજી નાખી દીધી.
હવે પાણી.
પછી આપણે પાણી બાણી નામી દીધું હોય ને હવે છે ને હમણાં ઢાંકી દઈએ, આપણે સીબું ઢાંકી દઈએ. પાકી ગયો ને હવે નાખી દઈએ આપણે ઈંડા. તો તમે ફાઇનલી આપણે ઈંડા પણ નાખી દીધી. હવે ઈંડા તો તમે હમણાં ઘડીક વારમાં કેવી થઈ જાય. પછી ને આપણે ધાણા જીરું નાખી દઈએ, કેમ કે શાક છે ને પાકવા આવી ગયું.
આર્મી વાળા ખાય ને દેશની સરહદ ઉપર ખાય ને એવું અમે મચ્છી તાજી તાજી ખાઈએ. ઓકે, એ લોકો એવું જ ખાય. ઇમ્પોર્ટન્ટ.
ફાઇનલી આપણું મસ્ત મસ્ત શાક બની ગયું છે. હવે આપણે પાણામાં આપી દઈએ.
હવે.
તમે લઈ આવું કંઈક શાક બીનું હોય ભાઈ ભરેલા પાલવાનું રોટલો. હવે આપણે જમવા બેસી ગયા, અહીં જમવા બેસી ગયા. બધા છે ને આપણે જમી લઈએ. આપણે ખાઈ લીધું છે. લવજીભાઈ તો તમે પથારી કરે છે ભાઈ. હવે છે ને આપણે ઘડીક વાર સુઈ જવાનું છે. ખાધા પછી ઊંઘ આવે એટલે કા એટલે છે ને આળા સડે એટલે સુઈ લઈએ ભાઈ ઘડીક. લંગર નાખી. ફેમિલી બીજો દિવસ મસ્ત મજાનો ઉગી ગયો છે ને ભાઈ. અત્યારે ગુડ આફ્ટરનૂન થઈ ગયું અને હમણાં છે ને આપણે વાઘું ઉપાડ્યું ભાઈ. એમાં તો તમે આ છે ને બાવળિયો કવડો મોટો મસબામાં નથી આમ તો ને અવડો બાવળિયો હે ભાઈ. હવે છે ને આપણે આને ઘેર ઉપાડ્યો, કેમ કે કોઈને નડે નહીં ને એ માટે. આ તળિયે હોય એટલે આપણે વાઘા બાઘા બધું ઘૂસવી લાગે ભાઈ, એટલે છે ને આને ઘેર લઈ જવું પડે. એટલે તો તમે ખાગી આવી ભાઈ, કેટલી દસ પંદર ખાગી આવી ખાલી, કેટલી શકો તમે ખાગી છે ને બધી અહીંયા જ પડી ભાઈ. જો એટલી કઈ ખાગી છે, ખાગી થોડીક એવી એવી જુઓ ભાઈ. તો તમે કામ કરે છે કઈક. બાવળિયાને છે ને આપણે અહીંયા નાખી દીધો, ઓલા પણ પીડ્યો. હવે આપણે છે ને આમ ઊભો કરી નાખ્યો. ફાઇનલી છે ને આપણે ખાગીના કાંટા કાપી નાખ્યા છે. જો તમે કેવી મસ્ત થઈ ગઈ. અને ભાઈ આપણે ધોઈ નાખી એટલે કેવી થઈ ગઈ મસ્ત. જો તમે ભાઈ જીવતે જીવતા ખાગા આવ્યા ને એટલા કઈ ખાગા આવ્યા ભાઈ.
કેવા છે કોમેન્ટમાં કહેજો. એટલે આપણે કેવોના ઘરે તો પોગી ગયા ભાઈ. અને લવજીભાઈ તો તમે ખાગી ઉતારવા ગયા છે, અહીંયા ખાગી લેવા આવી ગયા. આપણે જેટલી ખાગી હતી ને બધી ઉતાર નાખી. તો તમે લાકડું તો હજી અહીં પીડ્યું છે, આને છે ને ખાલી દરિયો થાય ને એવો લેવા આવવાનું છે. લવજીભાઈ ની એમાં પણ આપણે ખાગી લેવા લાવવાની હમણાં. એટલે આપણે આમસ બે તો પોગી ગયા ભાઈ. અને હવે છે ને આપણે ખાગી કાઢવાની છે પેટીમાં. અને જો તમે આમાં છે ને ભાઈ ખાગી છે. અને જો તમે અહીં ખાગી નાખવાનું ચાલુ છે. અને આ ભાઈ બંધ જો તમે જોવા આવ્યા, હું જોવા આવ્યા અહીંયા ભાઈ બંધ, તમને જોવાની મજા આવે?
ખાગી. હા.
તમારા પપ્પા હેમાં ગયેલા હે? કેમ ન ખબર હોય?
આમ ભંડારી લાગે આમ.
નહીં નહીં.
હમણાં કઈ કહેતા ભંડારીમાં ગયેલા હે.
એ ભંડારીમાં જેલા હે એ શું છે?
ફેમિલી આવડા બપ્પા છે ને ભંડારીમાં ગયેલા હે રાંધવા, પણ એ બોટુમાં ગયેલા, ત્યાં ગયેલા એ આ ભાઈ બહેને ખબર નથી, મોટી બોટુમાં. તો આપણે છે ને ખાગી કાઢીને જઈએ હવે ઘરે. ફેમિલી આપણે ઘરે તો પગી ગયા, પણ હું છે ને તમને એક વસ્તુ બતાવું હવે. આમાં છે ને ભાઈ કસલા છે ફેમિલી, આ છે ને દેશી કસલો છે, આને સુરતો કહેવામાં આવે. અને તો તમે એક તો નાનો એવો છે. રહેવા જો ભાઈ, રહેવા જો. આવડા તો તમે કસલા જોવા પોગી ગયા.
કેવો કસલો આમ જોવો, ધનજીભાઈ પકડી લીધો એટલે ડેન્જર કસલો તો તમે જોવો, તમે જોવો.
હે જો તમે એ છે ને કડતો નહીં એટલે પકડી લીધો, નકર ન
દકડી
એવું છે.
પકડે. હમ એવું છે જો.
એ બાપા કડે તો છે, લોહી કાઢી નાખો તો
ને કરતો મન તો અંદો
હે હમ
જરીક રહી ગયું બોલો.
આવો મને કરતો અંદો.
તો તમે કેવા હે આ છે ને દાંતડું વાગી ગયેલે ને મેકાઈનું ઈ ગયેલે.
નાનો હતો ને તે.
મેલે હવે છે ને આપણે ઘરે પગવા આવી ગયા છીએ, જોઈ શકો તમે. હવે આપણે ઘરે આવી ગયા અને તો કુકડાની એવું બધું બોલે છે. ફેમિલી આપણે છે ને બગીચામાં આવી ગયા છીએ, કેમ કે ભાઈ કેરીઓ આવી ગઈ એટલે કેરી તો તમને બતાવી દો હે ને, કેવી કેરીઓ છે. તમે પણ ભાઈ ખાવા આવી જાઓ તો જોરદાર કેરીઓ છે, કંઈ ઘટે કાંઈ ન ઘટે. આપણે છે ને આંબામાં કેવું લગાડ્યું ખબર છે? જો તમે આવી કે કોથળિયું લગાડ્યું છે. આ છે ને શું ફાયદો પડતી છે ને તમે કહેતો ભાઈ કોમેન્ટ. આની અંદર એક કેરી છે, આપણે છે ને રાવણીને લગાડ્યું છે, તો આ છે ને શું ફાયદો પડે અને શું કામ લાગે એ ભાઈ તમારા કોમેન્ટમાં કહેવાનું છે. કેરીઓ જોઈ શકો તમે કેટલી કેરીઓ છે. છે રાવણીને કેરીઓ આવી ગયું. અને આપણે છે ને આંબા નવરાવેલો છે, આંબા થઈ ગયા મેલા થઈ ગયા ભાઈ, કેમ કે ખાર બાર બધું આવે ને એ બધું અહીંયા આવે. તમે આ છે ને કાજુ બદામ છે ભાઈ. લે આ છે દારેમડી અને ઓલા પણ છે પોપિયો. તો તમે પોપિયા પણ આવી ગયેલા છે ભાઈ. શેરડી પણ છે, તમને ખબર છે. અત્યારે તો આપણે કાપી નાખી છે અને ખાઈ ગયા, નકર તો મોટી મોટી હતી. અને જો તમે દાડમ પણ છે ભાઈ, અહીંયા પણ છે. અરજીભાઈ તમે ત્યાં જાઓ ભાઈ, ભાઈ ગરમી થઈ ગઈ, તડીકો લાગે ને ભાઈ બહુ. કા કુશલભાઈ? હાલો આવ કાંઈ. જો આ બે ભાઈ ભાગ્યા છે સાંયે. ફેમિલી હવે છે ને આપણે પાણી પી લઈએ, મસ્ત મજાનું આવેલી ટાઢું પાણી આવે, વોટરપ્રૂફ. હવે છે ને હું તો પાણી પી લો ભાઈ, તમે પીવા આવી જાજો. આ પોપી છે જો. અને આ બધો છે ને આપણો બગીચો છે. ફેમિલી આપણે છે ને વિડીયોનો એન્ડ આપતા ને તો અમારા હરજીભાઈ કે આજ હું એન્ડ આપી દઉં. તો હરજીભાઈ હવે મળીશું બીજા વિડીયોમાં, તો સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય કીજો, બાય બાય કીજો,
બાય
બાય બાય કહો.
બાય.